હા, આપણે તો ખાઈ લીધું, હવે જઈને હુઈ જ જઈએ છીએ.
મમ્મીજી, તમે આવી ગયા? સારું કરી આવી ગયા. તો હવે આયા છો ને તો ખાલી મારા જમવાનું બાકી છે. તમારે ચાર રોટલી કરી દો.
હા, તને આવો તાર ખાવાનું બાકી છે, હેડ હું ચાર રોટલી બનાવી દઉં. આવો, રોટલી તો હું બનાવી દઉં છું, પણ તું ચાર રોટલી ખાય ને ઠંડી તો નહીં ફરી દે ને.
મમ્મીજીની વાત સાચી છે, ચાર રોટલી વધારે પડશે. સારું મમ્મીજી, એમ કરો, ત્રણ જ બનાવજો.
નહીં આવો, ત્રણ રોટલી તો તું ખાઈ શકે ને, મારી રોટલી તો જાડી છે પાછી, પછી કહેતી નહીં.
મમ્મીજીની વાત સાચી જ છે, મમ્મીજી રોટી જાડી જ હોય છે. સારું મમ્મીજી, એમ કરો, બે જ બનાવજો.
નહીં આવો, બે રોટલી ખાય ને પછી કહેતી નહીં કે જાડી છે.
મને એવું લાગે છે ને પેલો લોટ પડ્યો છે, મેં ખાલી બે જ રોટલી બનાવશે. મમ્મીજી, એમ કરો, એક જ રોટલી બનાવજો.
નહીં આવો, મેલ ચાલો, એક માટે હું રોટલી બનાવવા રસોડામાં જવું, રોટલી બનાવું, આખી રેપ જેપ થવું, પરસેવો પરસે થવું, એના કરતા ફ્રીજમાં પડી છે બ્રેડ બટર ખાઈ લેજે.
મમ્મીજી, ભૂલ થઈ ગઈ, તમે તમને કોમ બતાવ્યું. ચિંતા ના કરો, હું બ્રેડ ને બટર જ ખાઈ લઈ આવું.